અહીંયા હું ઉભા રહ્યા એટલે બનાવો.
હાલે. જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં?
અમારા video જોતા હોય બધા મજામાં જ હોય.
ન્યૂ વ્લોગમાં બધાનું welcome છે. અત્યારે પૌવા સાથે બાંધવાનું થઈ ગયું છે. હા, અહીંયા નહીં ઊભું રહેવાનું ને? નહીં ઊભું રહેવાનું?
અહીંયા ઊભું રહેવું હોય ને એને બનાવવાના.
હા, હું નહીં ઊભું રહું બસ.
આમાં પાણી કાઢી દે તો સેવ.
જોયું, બનાવી મારે એમાં બનાવ.
સેફ પાણી કાઢી દે તો તમે માસ્ટર છે, હું તમારો સાઈડમાં
લે, કામ કરતા વાળું ઘડીમાં કુક બની જાય, વાહ.
હું કુક છું, સાઈડ કુક.
હા.
હું હેલ્પર છું, તમે તો શેફ છો.
નહીં, આપણે બનવું જ નથી. આ બાફેલા બટેટા મજા જ ન આવે.
એટલે હું કહું મજા કેમ આવી જોવે જ.
હા. બટેટા પૌવામાં બટેટા બાફવા પડે કે પછી ડાયરેક્ટ હોય?
હવ હો ને જેને જેવું ગમે એવું.
કયા હારા લાગે? અત્યારમાં છે ને ઘી ગરમ કર્યું છે, તમને બતાવો. મસ્ત હો, 1000નું કિલો ગરમ છે. સમસી કહેતી ને પછી હું દાંત કાઢું, અહીંથી બતાવી દઉં નજીકથી. આ શું તેલ જેવું. આ મને હજી થોડું ગરમ કરી નાખી.
હા, કર નાખો. બાળવામાં તો એક્સપર્ટ સસ્તે.
હેમાં?
ઘી બાળવામાં એક્સપર્ટ, વ્હાઈટનું ઘી બાળી નાખે.
એ તો પણ બળી ગયું, એમાંય બળી જાય એમ. શાબા. આને પાણી નાખવું હોય પૌવામાં?
નો.
તો આજે સવારનો નાસ્તો છે બટેટા પૌવા.
કારણ કે
બહાર વાતાવરણ ઠંડુ છે. રોજ તો હું ભાખરી ખાવ એ જ બોલવાનું છે ને તારે.
રોજ હું ખાવું એ બહુ મોટો પ્રશ્ન છે.
શાબાશ.
અલગ બેલી ને તમે કયો એ હું બોલું જ નહીં.
હા, અને નાસ્તો કરીને જવાનું છે ખરીદી કરવા.
કારણ કે
દૂધ, શાકભાજી બધું પૂરું થઈ ગયું છે.
શનિવાર છે આજે.
અમે છે ને હવે નવી ટેકનોલોજી લાવ્યા છીએ, આ ટોપલી બટેટા ને કાંદા છે ને સારું છે જો.
એવું?
તો
એટલે તમે લેવા.
ખરાબ ન થાય.
એ બડી સહી બાત કહી આપને.
મીઠું પૂરું થઈ ગયું ને?
છે હજી.
મીઠાને અહીંયા જાલ્સ કહેવામાં છે, જાલ્સ.
અમારે ભણવામાં આવ્યું છે કયું મીઠું વાપરવાનું, પાછું હું ભૂલી ગઈ.
કયું
મીઠું ને મોરસ નોર્મલી નહીં વાપરવાની, એમાં પ્રકાર આવે.
એવું છે. અને અહીંયા જો
જે હસોડો છે ને નુકસાન ન કરે.
બોક્સ તોડવાનું બધા મસ્ત સિસ્ટમ, ખૂણ જ તોડવાનું. ઢાંકણું ખુલ્લું રાખ્યો તો મીઠું ન નાખી દે. ઉધરે આવી એટલે વઘાર રેડી નહીં હોય. હા, રેડી જ હોય, ક્યાં ઉધરસ આવે એટલે. સવાર સવારમાં બાંધવાની મજા જ કંઈક અલગ હોય એમ ને.
અણી કાઢવાની, બાંધવાની નહીં. બાદ અણી કાઢે બેઠા બેઠા.
મને ઉધરે આવી ગઈ એટલે વઘાર રેડી.
નથી કાંઈ સારું જ નથી બનાવવું, બધું બકવાસ બનાવવું છે.
એ બધું તો ઠીક, મારો સા તારે પાછો પીવાનું હોય તું આમ તમને જોવા દે.
બળી ગયો.
સા તો એકદમ રગડા પેટી જ જવે. આમાં થોડુંક મીઠું ઓછું હોય એવું લાગે છે, પણ નહીં, મીઠામાં તારો હાથ વધારે છે. ઓછું ઓલા ગયા વખતે ખબર ને લીંબુ શરબત બની ગયું હતું. ગયા વખતે લીંબુ નાખવાનું કીધું તો મેં લીંબુ નાખ્યું. મારે એવું જ થાય, ખબર નહીં, દાળમાં ગોળ નાખવાનું કહે તો દાળ બની જાય, ઓલું શું કહેવાય કે સાહણી, ગોળનું પાણી બની જાય.
ગળનું પાણી.
ને આમાં લીંબુ નાખવાનું કીધું ગયા વખતે બટાટા પૌવામાં, તો એ બની ગયું લીંબુ શરબત. અહીંયા મીઠું છાંટ્યું હતું,
વાંધો નહીં, આ પણ
અહીંયા નહીં ઉતરે, ધક્કા મારે એ.
ધક્કા લક્ષણ મારે.
બાકી હું હોઉં ને તો અત્યારે બની ગયું હોય.
તમે જ છો જ ને મારે શું કેવું, તમારા માટે શબ્દ જ નથી.
હે, મસાલાના ડબ્બા ખાલી થવા એવા કે ભરેલા ચાલે?
ટૂંક સમયમાં આવે બધું ખાલી થાય છે.
મરી મસાલા
તમે નવરા છો તો અહીં જો આમાં મલાવો હો. તો હું છે ને ઘીનો ડબ્બો ધોઈ નાખું તો ઘી છે ને પાછું ગળાય છે મસ્ત મજાનું.
એવું છે. ગુડ. 4 ટેકી ગરમ કર્યું છે. કિલો ઘી, કિલો હશે નો હોય ના છે, કિલો થઈ જાય એટલું?
કિલો કિલોમાં થોડુંક ઓછું રહેતું હોય તો નહીં, પણ કિલો માખણનું કિલો ઘી જ બને ને.
ના ના,
250 250 ચાર પેકેટ હતા આપણી પાસે.
હા એટલે એમ તો થોડુંક તો બળે જ નહીં. 900 ગ્રામ હશે, 900 950. બટેટા જો એ જોઈને છે ને મજા ન આવે.
લે,
તમે ખાતા નહીં પણ આજ ઉપવાસ.
તો બીજું શું ખાય?
ઉપવાસ તમારો. શાક બની ગયું.
હું બની ગયું?
શાક બટેટા ટમેટા.
એ તો મને ખબર જ હતી.
હારા નથી બન્યા.
જોઈએ.
કાંઈ ખાવા જેવા લાગતા નથી મને.
મીઠા લીમડાના પાન નાખ્યા હતા.
નહીં, ઈ હોય આમાં? બટેટા પૌવા મીઠો લીમડો હોય?
મને ભૂલાય જ જાય દે જોઈ.
હોય હોય નો હોય. હવે
ફ્રીજમાં શું છે હવે બાકી? શું લાવવાનું છે આપણે? કઈ કઈ વસ્તુ? ઓહો, હાવ ખાલી. મંદી કા માહોલ આ ગયા ફ્રીજમાં. ગરીબી આવી ગઈ મંદીની.
મંદીનું નહીં, જોબનો માહોલ આવ્યો નવરાઈને.
જોબનો માહોલ આવી ગયો છે હમણાં. તેડા માર જોબ હાલે છે.
ઘેરે આવીને રસોઈ બનાવવી પડે છે
ઘરે આવીને રસોઈ બનાવવાની.
મારે. હો, બહુ દુઃખદ ઘટના છે હમણાં.
ઓહો ઓહો, એકવાર હા, પૌવા મજાનો એ શાબાશ.
શેફ જોબ ઉપર હોય.
હવે થઈ ગયું છે તો હું રેડી કરું જેઠાલાલ ને બધું.
રેડી છે પૌવા, જે તમને ભાવશે નહીં પણ તમારે ખાવા પડશે.
સરસ,
તમારે એડજસ્ટ કરવું પડશે પૌવા સાથે.
ગુડ, કાંઈ વાંધો નહીં.
હવે હું આમાં ઉપરથી નાખી દઉં છું. હું
ગરમા ગરમ સુકાઈ ગયેલા વાડીના ધાણા. લે,
ભેળું નહીં કઈ, ગરમા ગરમ સુકાઈ ગયેલા ધાણા.
સ્વાદ મસ્ત આવે વાડીના ધાણાનો. હું છે ને રેડી કરી નાખું આસનિયા પાથરીને. આને કહેવાય જર્મની આસનિયા. આ તો મોટું છે એટલે એકમાં થઈ જાય. આ બધા છે ને એડો આવે એટલે પછી અમે એને આસનિયામાં યુઝ કરીએ, જેથી કરીને નીચે પડે તો વાંધો ન આવે, ખરાબ ન થાય, કાપડ ન આવે. અને હવે હું જેઠાલાલ રેડી કરી નાખું. નવા એપિસોડમાં તો હવે એટલો કંટાળો આવે છે ને, દાજ ચડે, ખબર નહીં હવે જોવાનું મન નથી થતું. નવું એવું લાવ્યા છે ને. શું કેવું તમારું? કોમેન્ટ કરજો ને. બધું સેટઅપ થઈ ગયું છે અને મેન તો કુંભણિયા ભજીયા કાલે રેસ્ટોરન્ટે બનાવ્યા હતા, એ પણ જર્મનીમાં લીલી મેથીના, સ્પેશિયલ London થી લીલી મેથી લાવ્યા હતા. મજા આવી ગઈ. ભજીયા છે એક નંબર, કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી ઘટે એમ.
જિંદગી ઘટે.
એ ડાયલોગ છે. હવે મને લાગી છે ભૂખ,
તો હા, ફેવરેટ દૂધ, હવે જમી લઈએ. ચાલો મિત્રો, આવી જાઓ બધા બટેટા પૌવા ખાવાને, કુંભણિયા ભજીયા ખાવા.
તો જમી લઈએ.
બોલવાનું શું હોય હવે તો જોબ જવાનો ટાઈમ થઈ ગયો છે. નાસ્તો કરીને જવાનું હતું લીડલમાં ખરીદી કરવા, શાકભાજી લેવા, દૂધ લેવા.
પણ થયું એવું કે ઘી ગરમ કર્યું હતું કે નહીં, તો પછી મેં એને ગાળ્યું, એનો ડબ્બો સાફ કરીને, તો એમાં મારા વાસણમાં થોડોક વધુ ટાઈમ વયો ગયો.
બાકી મેં છે ને અહીંયા સિક્કા ભેગા કરી રાખ્યા હતા, અવાજ આવે
<laughs>
એટલી ગરીબી આવી ગઈ, સિક્કા લઈને જવું પડે ખરીદી કરવા.
હવે અમે છે ને સિક્કા બેંકમાં જમા કરાવવા જવાનું બંધ કર્યું.
હા, બે એના પ્રોબ્લેમ છે અહીંયા છે ને, આ સ્પાર્કા જમા સિક્કા જમા કરાવો, તમે કેશ જમા કરાવો, એ બધાનો ચાર્જ લાગે, કાપે છે. એટલે અમે હવે બંધ રાખ્યું છે. આ બધા કોમર્સ બેંકમાં છે ને કાર્ડ આવે છે, તમે એ કાર્ડથી સિક્કા નાખો ને તો કાંઈ ચાર્જ લાગતો નથી. એટલે અને એ રીતે તરત જ આપણે જ મશીનમાં નાખવાના, આપણે જ જમા કરવાના. એટલે હવે આ કોથળીયું લાવ્યા ને સિક્કાની, એ હવે પાછી દઈએ, રાખો તમે. એટલે હવે કેમ કે એટલે આ ચાર્જ એટલે કાપતા, કોથળીયું એટલે સારી આપતા હોય છે બાયરેમાંથી. એટલે હવે જમા કરાવવા નહીં જવાના. હવે અમે ગમે ના ગ્રોસરી લેવા જઈએ ને તો સિક્કા જ દેવાના. તારે તો રજા છે એમ ને ત્યારે?
મારે છે વીકેન્ડ, શનિ રવિની રજા, સુવાનું.
સરસ, મસ્ત ઠંડુ વાતાવરણ છે.
પાનખર ઋતુ છે. આજ આપણે ફોટા પાડવા જવાના હતા.
હા, ફોટા પડી રહ્યા, 12 વાગી ગયા. જેથી ફોટા પાડવાનું વિચારીને તેથી તડકો જ ન હોય, જેથી કાંઈ વિચારેલું ન હોય તેથી તડકો હોય.
તમે હવે તડકોનું વિચારો જ નહીં. આપણે પોર ખબર ફોટા પાડ્યા થાય, બધા તડકા વગરના પાડેલા છે. આ
એટલે હવે આમાં જ આવવું પડશે. હવે કાલ ઓપ્શન વધે, વહેલું જાગી જવું પડે. સાંજે ગમે એટલું મોડું થાય, હમણાં સાંજે લેટ થાય.
કાલ આપણે સફાઈનો
એટલે આ જો આમાં પાછો સફાઈનો વારો છે. આમાં એક તકલીફ થોડી હોય અહીંયા.
વોશરૂમ, રસોડું, હોલ,
વિદેશી સ્ટુડન્ટને કામ જ એટલા હોય ને વહીવટ જ એટલા હોય. હોલ સાફ કરવાના, રસોડું, કચરું નાખવાનું, કચરામાં પાછી 8 વેરાયટી હોય અલગ અલગ.
કચરું નાખવા જવાના. આજ એટલે હું આપણી રૂમ કપડાં ઇસ્ત્રી કરી નાખું, રૂમ સાફ કરી નાખું, એટલે કાલ બાજે.
પણ વાંધો નહીં, ટાઈમ મળે તો એ તો કચરોની યાદ નાખી આવજે.
હા, આજ તો એમ તો ફ્રી હશું, પણ આજ સાંજે ની બધું નાખી ને એવું હશે ને તો સાંજે સાફ કરી નાખી.
હા હા, એ જોયું, સાંજે નકર આવીને કરી નાખશું. હાલો, એટલે કાલે ટાઈમ રહે તો ફોટા પાડી આવશું. પછી હોમવર્ક ભાઈ તું ભણવા વહી જાય, પાંદડા બધા ખરી જાય ફોટા પાડવામાં પાડવામાં. અમે લગ્નના આખું પ્રી વેડિંગના ફોટા જર્મનીમાં જ પાડ્યા હતા. તો બસ હા, નીકળી જતા.
રોજે સવારે ઉઠીને વયા જતા, 10 જોડી 10-11 ફોટા પાડ્યા. સવારે વહેલા ઉઠીને નીકળી જવાનું.
એટલે આમાં ટાઈમ ટેબલ રજા
પછી મારી પાસે જોબ તો હતી જ નહીં, એટલે શેતરને જોબમાં રજા નથી પાડવાની.
બસ લ્યો હોઈ જાય. <laughs> રજા પાડ્યા વગર બધું મેનેજ કરવું પડે.
હજી તો થોડી હું મેનેજ કરતા થાય. હજી એમ ક્યાં હું લીડરમાં જવું છે, સામાન લેવા, ઇસ્ત્રી કરવી છે, રૂમ સાફ કરવી છે, ને હોમવર્ક બાકી છે ને પ્લસ 4 દિવસનું રીડિંગ બાકી છે, કારણ કે આખું વીક ગયું છે બીમારવાળું, એટલે કાંઈ મેં કર્યું જ નહીં ગયા વીક, આ ગયું વીકમાં સોમથી ગુરુ. એટલે એ પછી ઘેરે ફોન, બસ આ સમય ઘટશે સાંજે.
બસ, તો હવે આપણે આ સાથે આજનો વ્લોગ પૂરો કરી. બધા video જોવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવી દેજો. તો આપણે મળીએ આવતા વ્લોગમાં.
મળીએ આવતા બ્લોગમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.